બે બાજોટ એક સાકુ લેતા આવજો. એક સાકુ બે બાજોટ ને સાકુ લેતા આવજો.
સોસાયટીમાં ગણેશ ઉત્સવમાં સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કર્યું છે અને ગોરદાદા આવી ગયા છે. આપણા ગોરદાદા, આપણા ફેમિલી ગોરદાદા છે.
હા હા,
આમ જૂના આપણા બાપુજીના મિત્ર અને વર્ષોથી આપણું આ ગોર પદું કરે છે એમ.
રંગઅવધૂતના. હા, રંગઅવધૂત
હા, રંગઅવધૂત વખતથી છે.
આ રંગ હતો જૂનામાં. પછી ને પછી ઘડિયાળ તો મને ન્યા પહેરાવજે.
હા, તમારી ગિફ્ટ રાજુભાઈ મોકલી છે, આવી ગઈ છે.
હા, રાજુભાઈ મોકલી દેશે ને ન્યા પહેરાવવાની છે તારે.
હા, ત્યાં આપણે પહેરાવી દઈએ.
ન્યા ન્યા હું કહું ત્યારે હું માઇક હશે ને પરેશભાઈ, હાલો ભાઈ પરેશભાઈ આવી આવો તું, એટલે આવી રહેવાનું. ડૉક્ટરે જોઈ લઈ કે જાની દાદા પૂછે
હા,
બના સુરભીબેન, હું બનાવું છું?
એ કથાની પ્રસાદી છે, ગણપતિની કથાની પ્રસાદી બનાવીએ છે.
હા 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 આજ કથા છે ને સાંજે?
મહાપ્રસાદ છે. હા, આજે સાંજે કથા છે, મહાપ્રસાદ છે.
કે કેટલા વાગ્યાની?
સાંજે આઠ સાડા આઠે છે.
ઓકે.
ગોર દાદા મળ્યા છે બધી તૈયારી કરવા. પૂજા પાણી બધું આવી ગયું ને સામાન પૂજા પાનું?
આવી જાય.
તઈ વાંધો નહીં. તો કથાની બધી ફૂલે ફૂલ તૈયારી થઈ ગઈ છે. ગોઠવાઈ ગયું બધું દાદા?
હા, બધું રેડી થઈ ગયું છે. યજમાનો આવી રહ્યા છે ભાઈ કથામાં બેસવા માટે.
જો આજની કથાના આપણે યજમાન છે સોસાયટીના પ્રમુખ ડૉક્ટર મહેશભાઈ કોરાટ અને ડૉક્ટર સુરભી. આવો યજમાન આવો. હું છે કુર્તો બુર્તો પહેરીને તૈયાર થઈ ગયા છો ફર્સ્ટ ક્લાસથી.
પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. શુક્લાંબરં ધરં દેવ સશિવર્ણા ચતુર્ભુજં પ્રસન્નવદनं ધ્યાયે સર્વવિઘ્નોપશાંતયે. લાભસ્તેષા જયસ્તેષાં કુતસ્તેષાં પરાજય એષામિન્દેવરસ્યામો દેવાના પ્રતિવર્ધકમ આજ્યં પ્રદાસ્યામિ. સ્નાનાર્થઃ પ્રતિગૃહ્યતમ. બે બે ચમચી જળ ચડાવી દીધું. પંચ હરિ ઓમ મહાઈક્ષુસાર સમુદ્ભૂતા શર્કરા પલ્લારિકા મલ્લાપહારિકા દિવ્ય સ્નાનાર્થઃ પ્રતિગૃહ્યતમ. પંચામૃતસ્નાनं દે શુદ્ધોદક સ્નાनं સમર્પયામિ. શુદ્ધિ આચમનીય જલ સમર્પયામિ. ભગવાનને ચડાવેલી એક પુષ્પની પાંખડી લઈ લે ભગવાન. બેન તમારે લેવાની. આમ જો બે આંખે લગાડવાની સાહેબ, હૃદય ઉપર, મસ્તક ઉપર, નાકે તે સૂંઘી જવાની, ડાબી બાજુ મૂકી દેવાની. બે આંખે લગાડો, હૃદય ઉપર ચડાવો, મસ્તક ઉપર, નાકે તેના આંચકા લઈ લો. પુણ્યમ દીર્ઘમાસુમ દીર્ઘા નાગા નદીઓ ગ્રીષ્ટિ વિષ્ણુપદાની તેના પુણ્ય પુણ્યમ દીર્ઘમાસ્વતે ભવંતોર પુણ્ય પુણ્યમ દીર્ઘમાસુમ દીર્ઘા નાગા નદીઓ ગ્રીષ્ટિ વિષ્ણુપદાની ચ તેનાયુ પ્રમણિતમ પુણ્ય પુણ્યમ દીર્ઘમાસ્વતે ભવંતોર ભવંતુ પુણ્યમ પુણ્યમ દીર્ઘમારસ્તુ. કૃષ્ણ નીચે મૂકી દીધું.
ચન્ને નમઃ, વિરગ્ને નમઃ, વિષમાય નમઃ, શૂન્યાય નમઃ, દશય નમઃ, સલાય નમઃ, સલાય નમઃ, માનિને નમઃ, માંદાય નમઃ, માન્યાય નમઃ, જગુગે નમઃ, સુમેઘજય નમઃ, મેઘજાય નમઃ, ધન્યાય નમઃ, સત્યમેઘજય નમઃ, ધરાધરાય નમઃ, તેજોવૃષાય નમઃ, કૃતિધરાય નમઃ, સર્વસદ્ભૂતાવરાય નમઃ, અગ્રાય નમઃ, નિગ્રાય નમઃ. આપણે અહીંયા ગણેશ પર્વ મહોત્સવ કરીએ ને આમાં ગણપતિ સત્યનારાયણની કથા ગણપતિની મારી બધે થઈ શકે, પણ એક તમે જોઈ લેજો ખાસ કોપી એવું છે, ગણપતિ બાપાને તુલસી ન ચડે ને ભગવાન વિષ્ણુને તુલસી વિના ન ચાલે. એકબીજાની વિરુદ્ધના દેવ છે, છતાં એ લોકોએ વિરોધ કર્યો નથી ને હું તમે વિરોધ કરીએ છીએ, નગર ગણપતિ બાપાની સત્યનારાયણની કથા હું કામ કરાવી? એટલે આ ભગવાનની કથા એટલે સત્યનું આચરણ કરવું હોય તો નારાયણની કથા થાય, એને સત્યનારાયણ ભગવાન કહેવામાં આવે. તમે સત્યનારાયણના હજાર નામ લેવા જાઓ ને તો ચોપડી ન મળે, પણ વિષ્ણુના હજાર નામની ચોપડી મળે. આ કથા વિષ્ણુની છે. પછી અભંગ નથી કોઈ કથા. આ સ્કંદ નામના પુરાણમાં આના અધ્યાય જોવા મળે આપણને. એ તો પછી આપણે એવું માનીએ કે લીલાવતી કલાવતીના લીલાવતી કલાવતીની કથા નથી, ચાર વર્ણની કથા આમાં. હા, તમે બધા સાંભળી જ હોય, પણ ચાર વર્ણોની કથા એટલે પહેલો અધ્યાય કે સંભળાવું, સાવધાન થઈને સાંભળજો. એક દિવસ અયોધ્યાની પાસે આવેલા નૈમિષાયના જંગલમાં બધા ઋષિઓ પુરાણીએ જાણતા હતા કથા કઈ રીતે થાય, છતાં કોઈ જહર લીધો નહીં. સુત નામના પુરાણી એમ કહેવા લાગ્યા, ભગવાન ને નારદ મુનિની વચ્ચે સંવાદ થયો એ હું કઈ સંભળાવું? તો ઋષિઓ જ્ઞાનની ચર્ચા છોડીને સુત નામના પુરાણીને પ્રશ્ન કરવા લાગ્યા. આપણે કોઈનું સારું કરી દઈએ ને તો એમ કે હું હતો તો સારું થયું. આનંદ નામનો બ્રાહ્મણ હોય. બ્રાહ્મણ ઘણો નિર્ધન હોય એટલે ભિક્ષા માંગી અને પોતાનું જીવન નિર્વાહ કરતો હોય. બ્રાહ્મણ નિર્ધન હોય પણ પૈસા ન હોય એ માટે સાંભળો, બ્રાહ્મણ નિર્ધન હોતો નથી. તમારે ભગવાનની મૂર્તિ કોઈ પણ જગ્યાએ મંદિર હોય, નાનું કે મોટું, પછી ગમે સંપ્રદાયના સાધુ સંતો હોય, ગમે સંપ્રદાયના મંદિર બનાવતો હોય ને તો પ્રતિષ્ઠા તો બ્રાહ્મણના બાળકને લાવીને જ કરાવવી પડે. એ પોતે કરી શકે નહીં તો બ્રાહ્મણને ગરીબ કેમ ગણવો આપણે? પૈસા ન હોય એટલે એ ગરીબ, પણ આમ ગરીબ, બાકી બ્રાહ્મણ દરિદ્ર ન હોય. જો બ્રાહ્મણ દરિદ્ર જ હોય ને તો દ્વારકાનો નાથ સુદામાના પગ ન ધોવે. સુદામો ગરીબ જ હતો ને, પણ વિદ્વાન હતો. હું કહેવા એ માંગુ છું, બ્રાહ્મણ ગરીબ હોય નહીં, પણ પૈસા ન હોય એટલે ભિક્ષા માંગીને પોતાનો જીવન નિર્વાહ કરતો હોય. બ્રાહ્મણને દુખી જોઈ બ્રાહ્મણો પર હેત રાખનારા ભગવાન વિષ્ણુ પોતે વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લીધું. દરિદ્ર બ્રાહ્મણ ભિક્ષાવૃત્તિ કરતા હતા, ત્યાં જઈને કહેવા લાગ્યા.
પ્રસાદીનું કટિંગ મળ્યું છે થાવા. શું છે પ્રસાદીમાં? ફ્રૂટમાં?
ફ્રૂટમાં બનાના, એપલ,
વાહ ભાઈ વાહ.
શીરો,
સાલ હોતું કટિંગ કરવાનું?
હા, ગુણકારી છે.
ઓકે, ખાવાનું નથી, ખાલી કટિંગ સાલ હોતું કરવાનું.
સમર્પયામિ ધનમય દીપક દર્શયામિ નૈવેદ્ય નીચે આરતી. ઓ નંદલાલાય મારે ઘેર લાહો નંદલાલા કરો કાલાવાલા, ઓ નંદલા લાય મારે ઘેર જમવા પધારો કનૈયા, ઓ નંદલાલાય મારે. તમારે અહીંયા વડીલ થતા હોય તો બધું કરે. કેમ આવ્યા હતા? આરતી કેમ ન આવી?
શંકર ને પાર્વતી રે,
હા પરેશભાઈ, આપણે બધા વૈયા છે, મારું આવી જાય.
શંકર ને પાર્વતી રે.
રાજુ છે રમણીકભાઈ, તમે બધા ઓળખો જ છો સાહેબને. એને ગિફ્ટ મોકલી પરેશભાઈ લંડનથી મારે માટે. હું બેસાડવાના હતા ને ત્યારે જ મને કીધું, દાદા, મેં કીધું નહીં ભાઈ, હું કથા કરવા હું ત્યારે મને આપજો. એટલે મને ગિફ્ટ દેવડાવે છે આજે. ને રાજુભાઈનો ખૂબ આશીર્વાદ અહીંથી મોકલું છું બેઠો બેઠો કે ખૂબ પ્રગતિ કરે, આયુ આરોગ્ય ઐશ્વર્યથી અને વિપુલ ધનધાન્યથી પ્રાપ્ત કરે, છોકરાઓ ખૂબ ભણીને આગળ આવે ભાઈ, ને મા બાપની સેવા કરે, એવા મારા આશીર્વાદ છે આ લોકો પ્રત્યે. હરિઓમ સ્વસ્તિ તુ પાવિની સાક્ષાત ધર્મ કલ્યાણ સ્વસ્તિ સર્વ દેવતા ભ્યો નમો નમઃ. હરિઓમ જગદેવ, બેન હાથ રાખો છો યાર. હા, જગદેવ જગદેવ દેવતા ભ્યો નમઃ. શાંતિ ભવતુ. માત કી જય.
તો આજે આપણી સોસાયટીમાં કથા ફર્સ્ટ ક્લાસથી પૂરી થઈ ગઈ અને કથાના યજમાન હતા મહેશભાઈ.
હા.
બધાને ખૂબ મજા કરાવી.
જય શ્રી કૃષ્ણ દાદા.
તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો બધાને ગમ્યો હોય તો like and subscribe.
Share. Bye bye.